હેલો ગાઈસ, કેમ છો? હર હર મહાદેવ, જય માતાજી. બધા મજામાં જશે? તો ગાઈસ, આજે અમે લોકો જઈએ છીએ ઘરનો સામાન લેવા માટે, મીન્સ કે આજે મરચાં ને એવું બધું દળાવવાનું છે. તો અમે જઈએ છીએ, ઉનાની બાજુ આવ્યું છે છનખડા ગામ, ત્યાં અમે આજે મરચાં લેવા માટે જવાના છે. અમારા બ્લોગની અંદર બી કન્ટિન્યુ રહેજો અને અમારી ચેનલ છે RIYA VADHER VLOG, તો એમને તમે લોકો લાઈક કરો, શેર કરો એન્ડ સબસ્ક્રાઈબ કરો. તો ગાઈસ, આજે આપણે લોકો ગયા છે ઘરના મરચાં લેવા માટે. તો મરચાં લેવાના છે, હલ્દી પાવડર, ધાણા જીરું એવી બધી વસ્તુ લેવાનું છે. તો આપણે નીકળી ગયા છે. તો એ થોડી જ વારની અંદર ત્યાં પહોંચવાના છે. થોડું એમ તો દૂર પડે છે. તો બસ જઈએ છીએ. મોમ છે, હું છે, મામાના છોકરા છે, બધા લોકો અમે જઈએ છીએ મરચાં લેવા માટે. તો ગાઈસ, આપણે છે પહોંચ્યા હજુ સામતેરની આગળ અને મમ્મી છે, તો મમ્મીને જો થોડો તડકો લાગે છે, પણ મેં તો સ્કાર્ફ બાંધ્યો છે એટલે મને ઓછો તડકો લાગે છે. તો અમે કન્ટિન્યુ અત્યારે બહુ તડકાની સિઝન ચાલે છે, તો બી અમે લોકો નીકળી ગયા છે. તો જુઓ, અમે લોકો થોડો વીડિયો શૂટ કર્યો અને તડકો બહુ તડકો પડ્યો આજે. તો બસ જો મસ્ત મસ્ત રસ્તો આવ્યો છે અને અમે નીકળ્યા છીએ, તો થોડી વાર પહોંચી જઈશું. તો ગાઈસ, અમારો બ્લોગ જોવાનું નહીં ભૂલતા અને બ્લોગમાં લાઈક લાઈક શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. જય માતાજી. ચલો હવે આગળ આપણે જોઈએ છે ક્યાં પહોંચીએ, ત્યાં પહોંચીને. તો ગાઈસ, આપણે ફાઇનલી પહોંચી ગયા છે છનખડા ગામની અંદર. તો અહીંયાના મરચાં બહુ ફેમસ મરચાં છે. સ્પેશિયલી લોકો બધા બહારથી લેવા માટે અહીંયા આવે છે. તો આપણે પહોંચી ગયા છે. તો આપણે ફાઇનલી અહીંયા પહોંચી ગયા. તો હવે જો મમને હું જઈએ છીએ, તો અહીંયા આપણે લોકોને મરચાં ચોઈસ કરવાના હોય કે કેવા મરચાં જોઈએ છે, કઈ રીતના જોઈએ, બધી જ રીતના અહીંયા મરચાં તમને લોકોને મળી જશે. અને ઓલમોસ્ટ અત્યારે આજુબાજુના ગામડાના બધા લોકો અહીંયા જ મરચાંની ખરીદી કરવા માટે આવે છે. તો ગાઈસ, અમે બી દર વર્ષે અહીંયાથી જ મરચાં લઈએ છીએ. તો ચલો હવે બ્લોગમાં કન્ટિન્યુ રહીજો અને આપણે જ્યાંથી ગમે ત્યાંથી મરચાં લેવાના છે. તો બસ મમ્મીની સાથે હું જઈશ, મમ્મી જ્યાં કહેશે ત્યાં જવાનું છે. તો બધું એને પતી જાય છે, મરચાં બી અહીંયાથી લઈ લેવાના અને પ્લસ અહીંયા મરચાં દળી બી આપે, તો આપણે કોઈ ટેન્શન બી નહીં. અને અહીંયા મરચાં સાફ સફાઈ બી કરી આપે છે. અને બહારથી કોઈ પણ લોકોને બહુ સરસ મજાનું મરચું લેવું હોય તો તમે લોકો અહીંયા આવી શકો અને અહીંયાથી લઈ શકો છો. તો બસ જો અમે અહીંયા આ સ્ટોલ પર પહોંચી ગયા છીએ. તો ગાઈસ, હવે જોજો તમે લોકો, તમને બી ગમશે અને બધી વેરાયટીના મરચાં મળશે. અને તમે લોકો જ્યારે બી તમારા લોકોને લેવાના હોય કે માની લો કે મરચાં ખરીદી કરવા છે, તો અહીંયા પર આવી જવાનું.
તો બસ મમ્મી અને અહીંયા હું જોઈએ છે, મરચાં ચેક કરીએ છીએ, કેમ કે બધી જ વેરાયટીના મરચાં અહીંયા મળી જશે. તમારે જેવું મરચું લેવું હોય તેવું મળી જશે. અહીંયા રેશમ પટ્ટાથી માંડીને હર કોઈ મરચાં મળી જશે. તો અમે તો દર વર્ષે અહીંયાથી જ લઈએ છીએ. I think અહીંયા બહુ સારું મરચું મળે છે અને સનખડા ગામની અંદર ફેમસમાં ફેમસ હોય અમારે ઉનાની અંદર તો અહીંયા. તો ગાઈઝ, તમે લોકો અહીંયાનો કોન્ટેક કરી શકો છો, અહીંયા સુધી પહોંચી શકો છો. કોઈને બી ખરીદી કરવા હોય મરચાં તો અહીંયા આવી શકે છે અથવા અમારો કોન્ટેક કરજો, તો અમે ત્યાં સુધી તમને ત્યાંનો કોન્ટેક આપી દઈશું ગાઈઝ. તો ચલો હવે મમ્મી પૂછે છે મરચાંનો ભાવ શું છે, કેટલો ભાવ છે, ક્યાં ક્યાં વેરાયટી છે, બધી જ અલગ અલગ હોય છે અહીંયા પણ. તમારે જેવા બી જોતા હોય તેવા મરચાં મળી જશે. તો ગાઈઝ, જો મમ્મીને ક્યાં ગમે છે હવે ખબર નહીં, તો અમને તો અહીંયા ગમ્યા આ મરચાં. રેશમ પટ્ટો છે એ બહુ સારા હતા અને કલરિંગ માટે બી સારું છે.
આનો મસાલો કાશ્મીરની આમાં જરૂર નથી.
તો પછી ત્યાં મેં દુપટ્ટો ખોલ્યો અને હું બી મમ્મી જોડે બે ઊભી, કેમ કે આપણને તો ઘરની વસ્તુ લેવામાં આટલો બધી ખ્યાલ નહીં પડે, એટલે મમ્મી જોડે હું ફર્સ્ટ ટાઈમ આવી છું. જોકે દીદી હોય જ અથવા ભાઈ હોય છે, બટ અત્યારે હું ઘરે હતી તો મમ્મીએ કીધું ચાલ તું મારી જોડે. તો બસ હું ચાલી આવી મમ્મી જોડે અને મમ્મી જો ભાવતાલને બધું કરે છે, પૂછે છે. મમ્મીને ગમ્યા છે મરચાં રેશમ પટ્ટો, કેમ કે એમાં I think કાશ્મીરીની જરૂર નહીં પડે અને કાશ્મીરી અમે પાછા તો મમ્મીને કીધું કે અત્યારે તમે દસ પંદર કિલો લઈ લો અને એ પછી આપણે પાછા આ ચારું લાગશે તો પછી પાછા લઈ જશું. તો મમ્મી કહે કે વાંધો નહીં, અત્યારે દસ દસકની આસપાસ લઈ લઈએ અને પછી પાછા આવશું, કેમ કે અમારે એક વર્ષની અંદર માની લો ને કે વીસથી બાવીસ કિલો જોઈએ છે.
આ તો
તો અત્યારે મમ્મી કહે છે ભાઈને,
મળી જાય. ભગત ભગતની જગ્યાએ રાખ.
હા, કલર મસાલા. હા, સારું લાગ્યું.
એમ જ
કલર તો અહીંયા
આ રે
લાલ શાક મજા આવી જાય.
લાલ આ ચાર વર્ષથી રહી જાય છે, કોઈની ફરિયાદ એક
ચલો તો હાલ તો અમે લોકોએ દસથી પંદર કિલો કન્ફર્મ કર્યા છે. તો હવે પાછા જો આ એકવાર અમે સબ્જી બનાવી એમાં નાખી અને જોઈ લઈશું કલર કેવો છે, મીન્સ ખાવામાં કેવું છે. તો પાછા અમે લોકો આવશું દસક દસક કિલો લેવા માટે. તો બસ અત્યારે હાલ તો આટલા લઈએ પહેલાં. તો એ લોકો જો પાંચ પાંચ કરીને આપણે લોકો પાંચ પાંચ કિલોના એ લોકોને અહીંયા હોય રાખેલા, તો બસ પાંચ કિલોમાં એ લોકો પહેલાં જોખી જોખીને હાલતા જઈને આપણે પછી ત્યાં એ લોકોનું છે દળવાનું બી, દળવાના વીસ રૂપિયા લે છે એક કિલો પર અને બસો રૂપિયાની મરચાંની પ્રાઇસ છે. થોડું આમથી આમ કરી બી આપે છે, સારી વસ્તુ છે તો પણ. તો ચલો ગાઈસ, જોઈ શકો છો બ્લોગની અંદર.
પાંચ કિલો પાંચ કિલો.
પાંચ
ચાલુ છે ને?
તો પાંચ પાંચ કિલો કરીને એ લોકો કરી રહ્યા છે મરચાં તૈયાર. તો મારી મમ્મીએ કીધું છે કે ડિરેક્ટ તમે લોકો દળવામાં જવા દો, ત્યાં બહેનો હોય છે, એ આપણે છાપ કરવા હોય તો છાપ બી કરી આપે છે અને આપણે એવી રીતના દળાવવા હોય તો બી દળાઈ શકીએ છીએ.
સીધા દળી જ નાખવાનું છે ને? દાવા હવે જોખવાના છે.
તો બસ જો અહીંયા તમારા લોકોને મરચાં લેવા આવવું હોય તો ફૂલ બેનિફિટ રહેશે.
એટલું બધું એટલું બધું દસ કિલો હું કરું?
એમનું રીઝન એ છે કે જો અહીંયા તમે લોકો સાફ સફાઈ બી કરી શકો, જાતે બી કરી શકો, પ્લસ અહીંયા કોઈ બાઈઓ મળી જાય છે સાફ સફાઈ કરવાવાળી, તો એ બી હોય છે.
પેલો પાંચ કિલોમીટર ટ્રાય તો મારો
તો અમારા જો પાંચ કિલો તો વહી ગયા છે દળવામાં, તો આ બીજા પાંચ કિલો નીકાળે છે. તો અમારે પંદર કિલોની આસપાસ લેવાના છે અત્યારે હાલ. તો મમ્મી કહે છે એટલું લઈશું, કેમ કે આપણે તો ખબર નહીં પડતી આટલી બધી. તો પછી મમ્મી કહે છે, એ કહે છે એટલા લઈશું. પછી અમારા લોકોને અહીંયાથી પાછું ધાણા જીરું અને હલ્દીને એવું બધું દળાવવાનું હે, તો ત્યાં બી અમારે જવાનું છે, તો શાયદ અહીંયા મળી જાય તો અહીંયાથી લઈશું અથવા પછી ત્યાં જઈશું અમે લોકો.
છે.
અહીંયાના મસ્ત ફેમસ આ તે
અમારે ઉનામાં જ મળી રહેશે.
હમ
બધાના કન્ટિન્યુ વિડીયો અહીંયા ખાલી બ્લોગ નથી, આ ખાલી શૂટ કરીને પછી વોઇસ એમાં નાખી દઉં
તો મરચાં તો સ્પેશિયલ અહીંયા આવવું પડે, બટ એ બધી વસ્તુ ત્યાં મળી રહે. તો ચાલો ગાઈસ, હવે જોઈએ આપણે.
પછી વોઇસ એમાં ઘરે જઈને આરામથી ઓલામાં કરીને કા
તો એ લોકો પાંચ પાંચ કિલો કરીને પંદર કિલો જેવું કરી આપશે અને આપણે પછી મરચાં બધા દળવામાં જવા દેવાના છે. તો ત્યાં બી આપણે એક રાઉન્ડ લઈશું. ત્યાં સુધી આપણા બ્લોગમાં બન્યા રહેજો અને અમારી ચેનલ પર લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું નહીં.
આમ જઈએ યાર. રિયા તારી કરતા તો આમાં કેટલો સરસ આવે.
શું
આમાં બી ચાલુ કરી દઉં મારા ફોનમાં, પછી ડિસાઈડ કરતી કા તને અડવાન ના પડું તું એડમાં તારા હાથ બળી હો પછી તડકાના તું અડતી જ નહીં.
કેમાંથી? ઓહો,
મેં શું ખાલી ઉપર ઉપરથી જો.
મરચું જોઉં છું હું તો એક.
દળી જ નાખવું ને છે.
તો ફાઇનલી રિયા મરચા પસંદ કરે છે.
પેલા શું કીધું તું? પેલા શું બોલે છે?
રિયા તારા કરતા તો આમાં વ્હાઈટ થઈ મારામાં.
કેમાં? ના, મારા ફોન વધારે વાઈટ આવે છે.
देखना चाहेगी?
દેખના બાદ में ચાહूंगी, અભી નહીં. ચાલ આપણે જઈને આવીએ.
હમ દેખ લે. તરુણ કેમાં બંધ કરી દઉં?
તારા ફોનમાં બંનેમાં રાખ, ચાલુ રાખવું છે.
બંને બધું હું થાકી ન.
તમારી મરજી. એટલે એવું હોય ને કે આમાં આ લોકો હોય એ લોકોને અહીંયા દળવાનું અને આ લોકોનું હોય તો અહીંયા દળવાનું.
હમ હવ હવનું બધું એટલે દંગા પ્રમાણે નાખેલું હોય.
અચ્છા,
અહીંયા મશીન હે, આમ જો ચાલુ કરેલ.
ત્યાં બી કર. હવે હું પેલા જતી રહું.
જતી રે જતી રે,
આ એક મરચું ઉડ્યું હોય તો
ઉડે ને ભૂકી. હા
એની પાસે હોય તો હું
જા શેટ.
તો આ છે મરચાંનો ઘાણો. તો એ લોકો જો આવી રીતના આપણને સાફ સફાઈ બી કરી આપે છે ને એ ઘાણો સ્ટાર્ટ થઈ ગયો છે. તો મરચાં દળવામાં ગયા છે. તો અહીંયા બધું ટેન્શન વગરનું છે. તો પ્લીઝ ગાઈસ, તમારે ગમે તે ઇલાકામાં હોય, કોઈ બી જગ્યા પર હોય, તો કોઈને સારી રીતના મરચાંની ખરીદી કરવી હોય તો અમારો કોન્ટેક કરી અને અમે કહેજો, અમે આ લોકો તમને પહોંચાડી દઈશું આ કઈ જગ્યા પર છે, કઈ જગ્યા પર નહીં. તો ચલો, પાંચ કિલો દળવામાં વહી ગયા છે અને હવે આવશે પાછા બીજા દસ નાખવાના છે, એ બી આગળ આવી જશે. તો આ દસ છે, પેલા પાંચ વહી ગયા છે. તો જો એ લોકો બધી જ રીતના આપણને કરી આપે છે અને તમારે આવીને સૂકવી શકો છો. આખો દિવસ સૂકવા પછી પણ તમે એ લોકો દળાઈ શકો છો. અમને તો આવી ને અહીંયા બહુ મજા આવી છે, એ લોકો બહુ સારા છે ને આપણે કોઈ જાતની મહેનત નહીં કરવાની. તમારે જો મરચાંના ડીટિયાને એવું બધું ચાપ કરવું હોય ને તો બી અહીંયા બાયો હોય છે, તો એ તમને એ બી સાફ સફાઈ કરી આપે છે. તો આ દસ કિલો બીજા નાખ્યા છે. મરચું દળવાનું થઈ ગયું છે સ્ટાર્ટ. તો પેલા પાંચ તો વહી ગયું છે, હવે બાકી રહ્યા દસ બીજા કિલા. તો દસ કિલા પણ હમણાં જશે દળવામાં.
આમ જાવું.
આવી રીતનું છે અહીંયા. અમે તમારા સુધી પહોંચાડવાનો પૂરો અમે પ્રયાસ કરશું કે તમે લોકો બી અહીંયા પહોંચી શકો અને મરચાંની ખરીદી કરી શકો છો. જો કે ઓલ જગ્યા પર બધું મરચાં મળતા જ હોય છે, પણ અહીંયાના બહુ ફેમસ છે. I think તમે સાંભળ્યું હશે, નહીં સાંભળ્યું હોય તો મને ખ્યાલ નહીં, બટ હંડ્રેડ પર્સન્ટ અહીંયા બહુ સારા મરચાં મળે છે. બસ આટલું જ કહેવા માગું છું. જોઈ શકો છો કલર તમે લોકો.
પછી આ આકડી કઈ નહીં.
આ એક જ દંગો નથી, અહીંયા બહુ બધી દંગા છે, પણ અહીંયા અહીંયા છે ને અહીંયાનું મરચું અમે હર વર્ષે લઈએ છીએ, અહીંયા બહુ સારું મળે છે. તો બસ આપણે અહીંયા હવે જોઈ લઈએ છીએ ક્યાં ક્યાં મરચાં છે.
ઓલા મરચા લીલા જો.
બસ તો આ બધી જગ્યા પર તમે જોઈ શકો છો. પછી અમે કીધું કે ચાલો આગળ આગળ જોવા જઈએ, તો પછી બહુ જગ્યાએ ફરીને કોઈ ફાયદો છે નહીં. તો બાપા સીતારામ મરચાં ભંડાર તમે અહીંયાથી લેશો તો વધારે બેનિફિટ રહેશે, પ્લસ સારું મળશે અને બહુ સરસ મજાનું મળશે. તો બાપા સીતારામ મરચાં ભંડાર તમે લોકો અહીંયા આવી શકો છો આ સ્ટોલ પર. તો અહીંયાનું ખૂબ સરસ મરચાં મળશે, ખૂબ સરસ. તો જો અમે આ સ્ટોલ પરથી ખરીદ્યા છે, તો આશા કરું છું કે બધા તમે અહીંયા ખરીદવા આવશો. તો જો અડધા પૈસા અહીંયા તો આપ્યા છે, તો ભાઈ છે એ પૈસા દેવા ગયો છે.
કોઈ પણ પ્રકારના મરચાં તમારા લોકોને જોતા હોય તો અહીંયા મળી રહેશે. હર કોઈ પ્રકારના મરચાં જેટલા બી તમારે જોઈએ છે, જેવી બી રીતના કશ્મીરી છે.
શું થયું? હેલો ફ્રેન્ડ, કેમ છો? જય માતાજી. તો આજે અમે લોકો આવ્યા છે મરચાંની ખરીદી કરવા માટે. તો આજે અમારે લોકોને મરચું લઈ જવાનું છે, તો અમારા બ્લોગમાં બી કન્ટિન્યુ રહીજો. તો અમે અત્યારે પંદર કિલોની આસપાસ મરચાં અમે લોકોએ દળાવ્યા છે અને હજુ પણ અમે વિડીયોમાં કન્ટિન્યુ તમે લોકો રહીજો. અને આજે આવ્યા છે મમ્મી, ભાઈ અને હું. તો બસ અહીંયા મરચાં દળાવીને થોડી વાર નીકળવાના છે. તો થોડી વાર દળાઈ જાય પછી અમે લોકો નીકળશું. જય માતાજી, જય સોમનાથ. શું થયું?
લીલા
એ જે સુકવેલા જ છે. મમ્મી પાછળ જોયું ને થોડા.
પપ્પા, પરંતુ ધાણા લેવા ને, ધાણા ધાણા અને હળદર.
હવે લેવાનું છે, હવે લેવાના છે ધાણા જીરું અને હલ્દી.
હા, તું ઓલે પછી ઓલી બાજુ.
હળદર લેવાનું છે, તો હલ્દીને એને પીછાઈ નાખીએ.
શું પૂરું થઈ ગયું? બધું લેવાય ગયું.
મરચાં દળાઈ ગયા છે, હવે આપણે પતી જાય પછી એવું લાગશે તો પાછા પંદરમાંથી.
હવે આપણે છે ને તો ઓલી, હા હા, પછી એમ લાગીએ તો
હમ ચાલો, તો કામ પત્યું છે, હવે અમે લોકો નીકળીએ છીએ. ગાડી ક્યાં પડી?
તમે હાલો તો મારા દીકરા એટલું થઈ તું લઈને હાલે, ગાડી લેતો આવે.
તો ગાડી ગાડી લઈને આવ ત્યાં.
હેલો ગાઈસ, તો જો મરચાંનું કામ પતી ગયું છે અને હવે અહીંયાથી અમે લોકો નીકળીએ છીએ. તો બસ જો મરચાં દળાઈ ગયા છે, તો પંદર કિલો લેવાઈ ગયા છે અને હવે આપણે લોકો નીકળી જઈએ. તો અમે નીકળીએ છીએ. તો અહીં તરબૂચની એક વાડી આવી છે, તો એ મસ્ત રીતના જોઈ અને દિલ ખુશ થઈ ગયું. તો હવે આપણે ધીરે ધીરે જઈએ છીએ. હજી અમારે ઉનામાંથી થોડી ઘણી ખરીદી કરવાની છે, તો જોઈજો તમે લોકો બ્લોગમાં કન્ટિન્યુ રહીજો. ચલો, તો આપણે નીકળી ગયા છીએ. મમ્મી બેઠા છે પાછળ, હું બેઠી છું વચ્ચે અને હવે અમે લોકો જઈએ છીએ. તો ચલો ગાઈસ, હવે તમે લોકો બ્લોગમાં બી કન્ટિન્યુ રહીજો. હવે જઈશું અમે ઉના. તો પહેલાં તો અત્યારે જમવાનો કાંઈ વિચાર છે નહીં, એટલે અમારે કરવો છે નાસ્તો. તો આપણે આવી ગયા છીએ નાસ્તો કરવા અને શ્રીખંડ શ્રીખંડ મંગાવ્યું, પૂરી મંગાવી, પછી ગાંઠિયા મંગાવ્યા છે, ભજીયા મંગાવ્યા છે, ખમણ મંગાવ્યું છે અને ચટણી છે, સલાડ છે.
તો બીજું અમારે લેવાનું હતું ધાણા જીરું અને પછી હલ્દી અને એવું બધું દળાવવાનું હતું. તો એ પહોંચ્યા અમે ઉના દુકાન પર. તો અહીંયા સારી વસ્તુ મળે છે. તો ધાણા જીરું અને હલ્દી ને એ બધું દળાવવાનું હતું. તો મમ્મી કે ચાલો ત્યાં જતા રહીએ. તો અહીંયા પહોંચ્યા છે, બટ મમ્મી જોઈ છે અને બસ હવે લેવાના છે. તો પછી અમે લોકો અહીંયા ઊભા છે અને મમ્મી જોઈ છે. તો જોડી પણ દળાવવાનું છે. તો મારા મમ્મી કહે છે, ભાઈને ભાવ ચાલને પૂછે છે કે ભાઈ શું ભાવ છે? તો અત્યારે ધાણાનો ભાવ ચાલે છે એકસો વીસ છે અને હલ્દીનો બસો રૂપિયા ભાવ છે. કિલ્લાનો હલ્દીનો બસો છે. તો ધાણા એકસો વીસ છે, એકસો ચાલીસ છે, એકસો સાઠ છે. તો તમારે જેવી વેરાયટીના લેવા હોય તેવા લઈ શકો છો, જે રેન્જમાં જવું હોય તેમાં જઈ શકો છો. તો આ બી અમારી ઉનાની અંદર એક ફેમસ દુકાન છે.
અંદર આમાં બાપા આ તપી ગઈ.
ત્યાં ધાણા જીરુંથી માંડીને મરચાંથી માંડીને હર કોઈ વસ્તુ મળી રહે છે. તો તમારે પણ જે લેવું હોય તો ફટાફટ આવી જજો અમારે ઉના ખાઈ બજારમાં.
યુટ્યુબ.
ખાઈ બજારમાં તમને લોકોને આ બધી વસ્તુ મળી જશે આરામથી, મસ્ત રીતના તમને અંદર દળી બી આપશે. તો એ પણ અમારા બ્લોગમાં કન્ટિન્યુ રહેજો, એ બી તમને બતાવું છું હમણાં. તો અમારા બ્લોગમાં બી કન્ટિન્યુ રહેજો, બધી જ વસ્તુ તમને મળી જશે. તમારે જે પણ ખરીદી કરવી હોય અહીંયા મસાલા માટેની વસ્તુ, તો બધી વસ્તુ મળી જશે. તો મમ્મી જાય છે અંદર. તો મમ્મી કહે તું બી ચાલ, તો હું બી આવું છું. તો અમે જોઈ લઈએ, હળદર સારી છે. તો મમ્મી હળદર જોઈ છે હાથમાં લઈને. જો મમ્મી ચેક કરે છે કેવી લાગે છે કેવી નહીં. તો ત્રણ પ્રકારની હલ્દી છે, ભાઈ બતાવે છે, એક અહીંયા છે, એક વાં છે ને વાં છે. તો બસ એ લોકો જો કે ઓળખીતા જ છે, એટલે મમ્મીને હર વખતે અહીંયા આવતા હોય એટલે ઓળખતા હોય, એટલે એ લોકો કહે છે કે ચલો તમારે જોઈએ તો લઈ લો. તો પછી મેં કીધું મારે તો બહાર બેસવું છે. મમ્મી કહે છે કે ના, ઉપર ચાલો ને ચાલો.
તારે અંદર નહીં જવું ને, અંદર મરસાની ભૂકી ઉડે.
તો બસ હવે અમે આ ખૂણા ઉપર જવાના છે, ત્યાં અંદર ઘાણા ને બધું છે, તો હર માથે પણ મળી જશે તમને લોકોને.
તારે નહીં જવું અંદર.
તો હવે આપણા બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. હું તો બહાર હોય, મને પ્યાસ લાગી છે તો મારે પીવું છે પાણી. તો મેં કીધું છે, તો મમ્મી મને બોલાવે છે અંદર કે તું અંદર ચાલ, અંદર ચાલ. તો મેં કીધું છે કે થોડી વારની અંદર હું આવું છું, તમે જાઓ.
હા, તારે
તો અમારા માટે હલ્દી રેડી કરે છે, કેટલી દળાવે છે મમ્મી ડિસાઈડ કરશે, આપણને તો ખ્યાલ ના હોય. તો એ લોકો બધા સારા લોકો છે અને વાર વાર જઈએ છીએ મેં ત્યાં બધું હલ્દી ને બધું કરાવવા. તો એ લોકો કહે છે કે ના, તમારું પહેલાં દળી આપશું.
હું તો જાય અહીંયા અંદર જા.
તો એ લોકો અમારું દળવા માટે અંદર ગયા છે.
હાલો એ બસ અહીંયા જ્યાં તડકો છે એલા.
તો બસ આવી જ રીતના હું હરેક બ્લોગમાં તમને લોકોને બધું બતાવી રહીશ અને ક્યાં કઈ વસ્તુ મળે છે એ બી તમને બતાવીશ. ને જો હવે અહીંયાથી લઈને અંદર દળી આપે છે તુરંત, તમને કોઈ જાતની મહેનત કરવાની જરૂરત નહીં. અહીંયા ને અહીંયા દુકાન પર બધું મળી રહેશે અને પ્લસ કે અહીંયા ને દળી આપશે. જેને બી અહીંયા આવવું હોય તે અમારો કોન્ટેક કરી શકો અને આવી શકો. આ છે અમારે ઉનાની અંદર ખાઈ બજારની અંદર તમને હરેક મસાલા વેરાયટી મળી જશે અને મરચાં બી જોતા હોય તો મરચાં અહીંયા મળી રહેશે સારામાં સારા ભાવમાં અને એ પણ અહીંયા દળી આપશે.
અંદર રહી રહી એટલે તો
અથવા તમે ઘરના મસાલા લઈને અહીંયા પહોંચી આવજો, તો બધું દળી આપશે રિઝનેબલ ભાવની અંદર. તો અમે તો પહોંચી ગયા છે અહીંયા. હવે અહીંયાથી ક્યાં જઈએ છે, મારું કામ પતાવીને પછી અમે નીકળવાના હે. તો મારા મમ્મી હે, મેં છું અને મામાનો છોકરો છે. તો બસ હવે આડી થોડી વારમાં અમે નીકળવાના. મમ્મી કે અંદર તું રાઉન્ડ મારી લે. અમે અંદર રાઉન્ડ મારવા જઈએ છીએ અને અમે બતાવીએ છીએ બ્લોગની અંદર કે તમારે લોકોને બી આવવું હોય તો આવી શકો છો. તો મારા મમ્મીને તો લાગે છે ગરમી, તો બી મમ્મી કહે છે કે વાંધો નહીં, તમારે અહીંયા આવી જાઓ. તો મારા મમ્મી અને ભાઈ કહે છે કે તમે જાઓ અંદર રાઉન્ડ મારી લો. મમ્મી એમ કહે છે કે જાઓ અંદર જાઓ, તો હું અંદર જાઉં છું. એ ભાઈએ એમ કીધું કે તમે અંદર જઈ અને વિડીયો શૂટ કરી શકો છો. તો પહેલાં પરમિશન લેવી તો આપણી ફરજમાં આવે છે. તો અહીંયા જો બધા લોકો બેઠા છે ને એ બધા દળાવે છે. તો એ ઘંટીઓ છે, ઘાણા છે, હલ્દી માટેનો અલગ છે, મરચાં માટેનો અલગ છે, પછી ધાણા માટેનો અલગ છે. તો બધી રીતે તમે તુરંત તમને દળી આપશે મસ્ત રીતના. તો ચાલો જલ્દી જલ્દીથી અમારા બ્લોગને લાઈક કરી દો અને ફટાફટ હું આ લોકોનું એડ્રેસ નાખી દઈ, તમારે જ્યારે બી પહોંચવું હોય ત્યારે પહોંચી શકો.